નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Umargam અને તલાસરી તાલુકાનું વેપારી મથક ગણાતું સંજાણમાં જાહેર શૌચાલય શોભાના ગાંઠિયા સમાન બનતા લોકોમાં રોષ વ્યાપ્યો છે. ઉમરગામ મહારાષ્ટ્ર રાજ્યના તલસારી તાલુકાનું વેપારી મથક ગણાતું સંજાણ ખાતે ગ્રામ પંચાયત દ્વારા લાખો રૂપિયાનો ખર્ચ કરી બનાવવામાં આવેલું જાહેર શૌચાલયને તાળા મારી દેવામાં આવ્યા છે. આટલા મોટા સંજાણ બજારમાં Gujarat અને મહારાષ્ટ્ર રાજ્યના લોકો બજારમાં ખરીદી કરવા માટે આવે છે. પહેલા કોઈ વ્યક્તિએ શૌચ જવા માટે આ શૌચાલયનો ઉપયોગ કરતો હતો, પરંતુ ભાજપના મહારથીઓને એવી તે શું જરૂર પડી કે સંજાણ ગ્રામ પંચાયતને સદર શૌચાલયને તાળા મરાવી દીધા છે. લોકચર્ચા એવી પણ છે કે આ શૌચાલય સંજાણ ગ્રામ પંચાયતની હદમાં અને ઝંડા ચોક વિસ્તારમાં નજીક આવેલું છે. શૌચાલયને સાફ સફાઈ કરવા ગ્રામ પંચાયત નિષ્ફળ નીવડ્યું છે અને જેને લઈને આ જાહેર શૌચાલય શોભાના ગાંઠિયા સમાન બનતા લોકોમાં રોષ જોવા મળ્યો છે.
મારું નામ અશ્વિન ભંડારી છે. હું સંજાણ ગામનો રહીશ છું. આ ગામમાં શૌચાલયની ઘણા સમયથી સમસ્યા છે. અહીં ઘણા લોકો બહારથી પણ અવર જવર કરે છે, તો અહીંયા શૌચાલય માટે જ્યારે બી પૂછે કે અહીંયા શૌચાલય ક્યાં છે, તો અમારે શું બતાવવું? અહીંયા શૌચાલય બનાવેલું છે, પણ ઘણા સમયથી બંધ પડેલી હાલતમાં છે અને તાળું મારવામાં આવેલું છે અને મહિલાઓ અને વૃદ્ધો માટે બહુ ઘણી તકલીફનો વિકલ્પ છે. અને રેલવે સ્ટેશન પર પણ શૌચાલય છે, પણ ત્યાં પણ બંધ હાલતમાં છે. એના સરપંચશ્રીને નમ્ર વિનંતી છે કે આ શૌચાલય વહેલી તકે ચાલુ કરાવે, જેથી મહિલાઓ અને વૃદ્ધો અને બીજા નાગરિકોને આ સમસ્યામાંથી છુટકારો મળે.
સંજાણ ગામમાં શૌચાલયની એટલી મોટી સમસ્યા છે કે અમારે ગ્રામ પંચાયત સંજાને પણ શૌચાલય બનાવ્યું છે અને રેલવે સ્ટેશન પર પણ શૌચાલય છે, પણ બંને શૌચાલયનું કોઈ સંચાલન થતું નથી. પરિસ્થિતિ એવી છે કે મારા જો એક વયોવૃદ્ધ કે અને જે લેડીઝ વર્ગ, જે મહિલા વર્ગ છે કે એને તાત્કાલિક પેશાબ કરવાની કે કંઈક જરૂર પડી હોય તો ખરેખર પુરુષ વર્ગ તો એવું છે કે ચાલો કોઈ કેરનામાં બી ચાલી ગયો અને પેશાબ કરી લીધો, પણ મહિલા વર્ગને ક્યાં જવું એક સમસ્યા છે. કારણ કે મારી પોતાની સમસ્યા છે કે મને પેશાબની બીમારી છે, મારે બે મિનિટ બી થોભી શકાય એ પરિસ્થિતિ નથી, તો મારે સ્ટેશનમાં ગમે તેટલું મોટું કામ હોય તો એ મારે ઘરે જવું પડશે. તો આ બાબતે ખરેખર ગ્રામ પંચાયત સંજાને સંજાને અને રેલવે વિભાગે ધ્યાન આપીને બંને બાજુ જે ટોયલેટ અને પેશાબખાનું છે એની વ્યવસ્થા કરવી જોઈએ કે લોકોને એક સગવડ મળી શકે. ને સંજાણ એક એવું રેલવે સ્ટેશનને લાગીને આવેલું ગામ છે કે જે ખરેખર એક વેપારી વર્ગ, મોટો વેપારી વર્ગ છે, જ્યાં જ્યાં બહારથી લોકો આવે છે. હવે એ લોકોને જો ટોયલેટ અને પેશાબ કરવાની જો સગવડ નહીં મળતી હોય તો ઘણા તો એવું વિચારે કે ભાઈ સંજાણ સામે જવાનું કોઈ મતલબ નથી, કારણ કે આપણને જ્યારે તકલીફ પડે ત્યારે જે ખરેખર એક માણસને જે જરૂરિયાત છે પેશાબ અને ટોયલેટ, એક બે વસ્તુ એવી જરૂરિયાત છે કે ગમે કોઈ તમે કહી નહીં શકો ક્યારે જરૂર પડે. તો આના માટે મારી સંજાણ ગ્રામ પંચાયતના સરપંચ અને પૂરી બોડીને મારી એક રિક્વેસ્ટ છે, બન સંજાણ સ્ટેશનની અને સંજાણ ગ્રામ પંચાયતની ટોયલેટ ચાલુ કરી આપે એ મારી હાથ જોડી અને સંજાણ ગ્રામ પંચાયતની ટોયલેટ ચાલુ કરી આપે એ મારી હાથ જોડીને રિક્વેસ્ટ છે.